આપણને સારા કપડાં પહેરવા ગમે છે તો એમને કેમ નહીં ગમતા હોય? એમને બોટલની થેલી ટીંગાડી અને આખો દિવસ તડકામાં બોટલ વીણવા એમને સારું લાગતું હશે? તો મારો અનુભવ કહે છે 400થી 500 લોકોને આ મળી અને મેં વાત કરેલી છે, એમની પાસેથી એમના અનુભવો સાંભળેલા છે. અને ત્યારે હું આજે તમારી સામે બોલું છું કે ભાઈ ચોક્કસતાની સાથે આ વ્યક્તિ બોટલ વીણે છે, તેમના પાછળના આ જ કારણો હોઈ શકે કે જેના કારણે ડ્રિંક કરતા હોય છે. તો ત્યારથી મને એમ થયું કે ભાઈ આ લોકો જે કામ કરે છે તો આપણે કેમ આ કામ નહીં કરી શકીએ? માણસ છીએ તો માણસની મદદ કરવી જોઈએ અને હું તો કહું બધા જ વ્યક્તિને કરવી જોઈએ. તો મને આ વધારે લાગ્યું કે ભાઈ આપણાથી કોઈ વ્યક્તિનું દુઃખ જોવાતું નથી કે ભાઈ વૃદ્ધ લાચાર દાદા દાદી હોય છે કે જેને આ ઉંમરમાં રોડ પર માગવું, રોડ પર ઠંડીમાં કે તડકામાં કે વરસાદમાં રહેવું તે મારાથી નહીં જોવાનું. પણ હવે એ તો સામાન્ય થઈ ગયું છે કે માણસ છે તો ટાઈમ આવે તો ભણવું પડે, સમય સાથે કમાવવું પડે, સમય સાથે લગ્ન કરવા પડે, લગ્ન જીવન પછી છોકરા હોય તેમને ભણાવવા પડે. એ તો આખી સાયકલ જે સમાજને ચલાવવા માટે, સમાજમાં રહેવા માટે આ સાયકલ તો છે જ તે. પણ આ કરીને ચાલ્યું જવું એ મને યોગ્ય નથી લાગતું. મને એવું લાગે છે સમાજ માટે કંઈ કરવું છે, આપણા માટે કંઈ કરવું છે, સમાજને એક ઉદાહરણ આપવું છે કે ભાઈ કંઈ કરીએ અને તમે પણ કરી શકો છો, ઉંમર મેટર નથી કરતી.
તો તમે આવડી નાની ઉંમરમાં, યુવાનીમાં આ સેવા કરવાનું કામ જ કેમ પસંદ કર્યું?
પહેલાં તો ચિરાગભાઈ ખૂબ ખૂબ આભાર કે તમે તમારા પોડકાસ્ટમાં બોલાવ્યા. અને હું તો એવું માનું કે આ પણ એક પ્રકારની સેવા છે. સેવા કરવા માટે કોઈ પણ એ વસ્તુ નથી કે પ્રોપર હેતુ નથી હોતો. હવે આજે તમે લોકો બોલાવ્યા, આજે તમારા માધ્યમથી અમારી 5 વાતો લોકો સુધી પહોંચે એ પણ એક પ્રકારની સેવા છે. તો ખૂબ ખૂબ આભાર. અને સાથે તમારો સવાલ એવો કે આ ઉંમરમાં કેમ સેવાનું શરૂ કર્યું? તો ચિરાગભાઈ આજથી 4 વર્ષ પહેલાં કે એવા ઘણા જેવા લોકોને હું જોતો હોય કે ભાઈ રોડ ઉપર માગતા હોય છે, મોટી ઉંમરના લોકો. અવારનવાર હું કોલેજ કરવા માટે સુરતથી નવસારી ટ્રાવેલિંગ કરતો હોય તો રસ્તામાં મોટી ઉંમરના વ્યક્તિઓ દેખાતા હોય છે, એમ કહેતા હોય ને કે ભાઈ માગતા હોય છે અને કગળતા હોય છે કે ભાઈ મને કંઈક લઈ જાઓ, મને કંઈક રાખો, ખાવાનું આપો. તો મારું કેવું છે કે મારાથી આ દુઃખ કોઈનું જોવાતું નથી. તો આના પાછળ મેં ઘણા એવા સુરતમાં મોટા સોશિયલ વર્કર છે તો એમની સાથે શરૂઆત કરી કે ભાઈ આ વ્યક્તિને ક્યાં રાખવા, ક્યાં મૂકવા, કઈ રીતે એમની પૂરી પ્રોસેસ હોય છે. તો સ્ટાર્ટિંગમાં એ લોકો સાથે મેં કામ કર્યું અને એમની પાસે બધું જ શીખો. હવે સુરતમાં સંસ્થા હોતી હોય છે જ્યોતિ સામાજિક સેવા સંસ્થા, જે ગવર્મેન્ટ સાથે સંકળાયેલી છે. તો ત્યાં ઘર વિહોણા લોકો રહેતા હોય. ઘર વિહોણા એટલે કે લોકોનું ઘર નથી, ફૂટપાથ પર રહે છે અને કમાય છે, પણ એટલું નથી કમાતા કે તેઓ ઘરના ભાડા અને લાઇટ બિલને ભરી શકે. તો એમના માટે સરકાર સુવિધા આપે છે. તો ત્યાં મોટી ઉંમરના લોકોને પણ રાખવામાં આવતા. અને સ્ટાર્ટિંગમાં તો મેં આવા લોકોને શનિ રવિ કોલેજમાં રજા હોય છે તો શનિ રવિ ત્યાંથી હું કોલેજથી નવસારીથી સુરત ટ્રાવેલિંગ કરીને આવું અને શનિ રવિ મારાથી જે વૃદ્ધ લોકો હોય કે જે પોતાની પ્રાથમિક જરૂરિયાતો કે જે નાવાનું હોય છે, વાળ કાપવાના, દાઢી આ નથી કરી શકતા, તો આનાથી મેં ધીમે ધીમે સ્ટાર્ટ કર્યું અને ત્યાંથી જ બસ મને એવું લાગ્યું કે આ વસ્તુ કરવી જોઈએ અને આજે પણ હું કન્ટિન્યુ 4 વર્ષથી કરી રહ્યો છું.
નિકેતભાઈ, તમે આ જે સેવા પસંદ કરી કે હોમલેસ લોકોને ઘર સુધી પહોંચાડો અથવા તો આશ્રમમાં પહોંચાડો, તો સેવા તો ઘણી પ્રકારની થઈ શકે. આના પાછળ તમારી લાઈફમાં કોઈ એવી ઘટના બની કે તમને લાગ્યું કે આ ટાઈપની જ મારે સેવા કરવી છે?
હવે જો આ વાત કરું તો સેવા એટલે હોમલેસ લોકોની જ કરવાની, એ આ વિચાર ક્યાંથી આવ્યો તો મારો સવાલ છે. તો હું સ્ટેશન પર જતો હતો અને ત્યાં એક વૃદ્ધ દાદીમાં હતા. વૃદ્ધ એટલે પૂરા વૃદ્ધ, 70-80 વર્ષના દાદીમાં હતા. અને તે એમ કહેવાય ને કે બધા પાસે માગતા હતા કે મને ખાવાનું આપો, આમ તેમ, અને શરીરની હાલત પણ એટલી ખરાબ હતી. તો ત્યારે એ સમયે હું તો નાનો હતો, 11મું ભણતો હતો અને 11મું ભણતો તો મને આઈડિયા હતો કે ભાઈ સુરતમાં મોટી મોટી સંસ્થા જે HRK help છે, પોપટભાઈ ફાઉન્ડેશન છે, આવી મોટી મોટી સંસ્થાઓ છે કે જે કામ કરે છે. તો ત્યારે મેં પેલા દાદીમા પાસે ગયો અને વાત કરી, પણ માનસિક સ્થિતિ ખરાબ હતી દાદીમાની. તો સ્ટાર્ટિંગમાં દાદીમા મને બોલ્યા, કારણ કે કોઈ પણ વ્યક્તિની માનસિક સ્થિતિ સારી નહીં હોય તો કોઈ પણ બોલે તો એમને નજરઅંદાજ કરવાનું હોય છે. તો ત્યારબાદ મેં એને પાણી આપ્યું, ખાવાનું આપ્યું અને ત્યારબાદ આ સંસ્થાવાળાનો કોન્ટેક્ટ કરી અને દાદીમાને એ વખતે ત્યારે મને નથી ખબર કે કઈ પ્રોસેસ હોય છે કે હું પહોંચાડું, તો એમનો કોન્ટેક્ટ કરી અને દાદીમાને ત્યાંથી એ લોકો લઈ ગયા હતા. તો ત્યારથી મને એમ થયું કે ભાઈ આ લોકો જે કામ કરે છે તો આપણે કેમ આ કામ નહીં કરી શકીએ? માણસ છીએ તો માણસની મદદ કરવી જોઈએ અને હું તો કહું બધા જ વ્યક્તિને કરવી જોઈએ. તો મને આ વધારે લાગ્યું કે ભાઈ આપણાથી કોઈ વ્યક્તિનું દુઃખ જોવાતું નથી કે ભાઈ વૃદ્ધ લાચાર દાદા દાદી હોય છે કે જેને આ ઉંમરમાં રોડ પર માગવું, રોડ પર ઠંડીમાં કે તડકામાં કે વરસાદમાં રહેવું તે મારાથી નહીં જોવાનું. ત્યારબાદ મેં નક્કી કર્યું કે ભાઈ મારાથી જે પણ થાય એ સેવા કરું. સ્ટાર્ટિંગમાં સેવામાં હું બધા લોકો પાસેથી કપડાં ઉઘરાવું અને પછી આશ્રમમાં કે એવી જગ્યાએ હોય કે જ્યાં દાદા દાદી હોય ત્યાં કપડાં આપતો અને આવી રીતે ધીમે ધીમે શરૂઆત કરી. પછી આખી આશ્રમમાં રહી એની પ્રોસેસ જાણી કે ભાઈ તમે રેસ્ક્યુ કરો છો તેના પાછળના ક્રાઇટેરિયા શું હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય છે એમને રોડ પરથી લાવીને અહીંયા મૂકી દેવો એ પ્રોસેસ હોય છે, પણ એ પ્રોસેસ નહોતી તો આખી પ્રોસેસ એ લોકોએ સમજાવી અને ત્યારબાદ પછી મેં આ કામની શરૂઆત કરી.
આજના યુવાનો જે હોય છે એના સપના મિલિયનર બિલિયનર બનવાના હોય છે, મોટી મોટી ગાડીઓ લઈને ફરવાના હોય છે અને તમે સેવા કરો છો.
હા,
આ સેવાનું કામ તમે જે કરો છો એમાં તમારે ટાઈમ પણ આપવો પડે, તો તમારું ફેમિલીનો ટાઈમ, સેવાનો ટાઈમ, ક્યારેક તમને એવું પણ લાગ્યું હશે કે રાતે એવા ટાઈમે ફોન આવે, જવાનું થતું હોય તો એમ થાય મૂકોને માથાકૂટ.
જો આ એક સવાલ બધા આગળ એક પોડકાસ્ટ કરેલી છે, અમે એક ઇન્ટરવ્યૂ પણ કરેલું છે, એમાં પણ આ સવાલ આવ્યો હતો. હવે એક હું પણ એક જોબ કરું છું, સાથે સાથે ફેમિલીને ટાઈમ આપવો, સાથે સાથે સેવા કરવી. હવે આ બધી વસ્તુમાં ટાઈમ તો નથી જ રહેતો, આખો દિવસ એમ કહેવાય ને કે ટાઈમ જ નથી રહેતો. પણ પહેલેથી મારા મમ્મી પપ્પાનો સપોર્ટ છે કે તને જે ગમે એ કર. અને મમ્મી પપ્પાનું પણ એવું માનવું છે કે ભણી લે અને નોકરી કરે. નોકરી તો હું કરું જ છું, પણ હવે એ તો સામાન્ય થઈ ગયું છે કે માણસ છે તો ટાઈમ આવે તો ભણવું પડે, સમય સાથે કમાવવું પડે, સમય સાથે લગ્ન કરવા પડે, લગ્ન જીવન પછી છોકરા હોય તેમને ભણાવવા પડે.
હમ
એ તો આખી સાયકલ જે સમાજને ચલાવવા માટે, સમાજમાં રહેવા માટે આ સાયકલ તો છે જ તે, પણ આ કરીને ચાલ્યું જવું એ મને યોગ્ય નથી લાગતું. મને એવું લાગે છે સમાજ માટે કંઈ કરવું છે, આપણા માટે કંઈ કરવું છે, સમાજને એક ઉદાહરણ આપવું છે કે ભાઈ કંઈ કરીએ અને તમે પણ કરી શકો છો.
હમ હા.
ઉંમર મેટર નથી કરતી.
હમ
4 વર્ષથી કરું છું, 23 વર્ષની ઉંમર છે મારી, પણ કોઈ ઉંમરના ક્રાઇટેરિયા નથી હોતા કંઈ પણ કરવા માટે.
હમ
બસ એક મહેનત, લગન, એક વિચાર હોવો જોઈએ, આ કરવું છે અને એમના પાછળ લાગી રહેવાનું, તો બધું જ પોસિબલ થઈ જાય છે.
આટલું મોટિવેશન તમને ક્યાંથી મળે છે?
મોટિવેશન તમને કીધું કે બસ મમ્મી પપ્પાનો સંઘર્ષ, મારા મોટા ભાઈ છે કે જેઓ, અમે 3 ભાઈઓ છે ટોટલ. તો સુરતમાં આવ્યા ત્યારે પપ્પા હેન્ડીકેપ હતા.
હમ
પપ્પા માર્કેટમાં સાડીનું કામ કરે, તો માર્કેટમાં ધક્કા ખાવા, બાઇક આવડે નહીં એટલા માટે રિક્ષાનો સહારો લેવાનો, ત્યાં સુધી ચાલીને જવાનું, ત્યાંથી સાડીનો માલ લાવવાનો, ઘરે ચડાવવાનો. પપ્પા સંઘર્ષ કરતા ત્યારે મોટા ભાઈનું એવું હતું કે ભાઈ પપ્પા કેટલા ત્રણેય ભાઈને ભણાવશે અને કઈ રીતે બધું એડજસ્ટ કરશે. મમ્મી ને પપ્પાને હું 14 કલાક મારી નજર સામે મહેનત કરતા જોઉં છું.
હમ
સાથે સાથે ભાઈ કહે કે હવે મારે નથી ભણવું, તમે બંને ભણો. એમને પોતાનું જીવનને સેક્રિફાઈસ કરી દીધું અમારું કરિયર બનાવવા માટે. તો ભાઈનું એવું હતું કે ભાઈ તમે બંને ભણી અને આગળ આવો, તમારા માટે મારે જે કરવું પડશે એ કરીશ. તો બસ મોટિવેશન તો એક પરિવાર, આજુબાજુનો માહોલ અને ઘરની પરિસ્થિતિ અને જવાબદારી જ મોટિવેશન આપતી હોય છે. બાકી કોઈ પણ પ્રકારના મોટિવેશનના વિડીયો જોઈ અને મોટિવેશન નથી મળતું. બસ એક સંઘર્ષ અને ઘરની પરિસ્થિતિ, જવાબદારી અને તમારા જૂના અનુભવો છે, એનાથી જ મોટિવેશન મળતું હોય છે.
હા.
સેવા કરવા માટે હવે જો અમે લોકો રાત્રે નીકળીએ છીએ તો ખવડાવીએ છીએ. અમારો મુખ્ય હેતુ હોય કે ભાઈ મોટી ઉંમરના લોકોને ખવડાવીએ. અને હું તમને ખાસ વાત કરું તો સુરતમાં બધા બહારના રાજ્યોમાંથી લોકો રોજગારી માટે આવતા હોય છે, કારણ કે બધા જ રાજ્યોમાંથી સુરતમાં રોજગારી માટે આવે.
હમ
બધા જ લોકોને રોજગારી નથી મળતી, પરિવારથી તરછોડાય અને કોઈ પણ રીતે આવે. હવે એકલા ફૂટપાથ ઉપર રહી, કામ ન મળે એટલે શું કરે? સુરતમાં કોમન કામ હોય, કોઈ વ્યક્તિને કઈ કામ નહીં મળે ને તો એ લોકો બોટલ વીણશે.
હમ
બોટલ વીણશે એટલે દિવસના 1 કિલો બોટલના 30 રૂપિયા આપે.
હમ
3-4 કિલો બોટલ વીણી લે એટલે 100 રૂપિયા થઈ જાય.
હમ
100 રૂપિયા થઈ જાય એટલે એ લોકોનો ઘર બહાર નથી, કોઈ પણ જગ્યા નથી, ફૂટપાથ પર જ સૂઈ જવાનું અને બોટલની થેલી હોય, થેલીને પાથરી અને સૂઈ જવાનું. તો આવા લોકોને અમે ખાવાનું આપીએ ત્યારે ઘણા લોકોનું એવું માનવું છે કે ભાઈ આ લોકો ડ્રિંક કરી અને સૂતા હોય છે. તો ત્યારે આ બધા લોકોને હું કહેવા માંગીશ કે તમે ક્યારે એ વ્યક્તિ પાસે બેઠીને જાણ્યું છે કે શું કામ ડ્રિંક કરે છે, એવી કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે એને ડ્રિંક કરવું પડે છે, રસ્તા પર સૂવું પડે છે.
શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, કોઈ પણ દુકાન બંધ થઈ જાય તો દુકાનની બહાર, શટરની બહાર થેલી પાથરીને શું કામ સૂવે છે? કોઈને નથી સૂવું ગમતું. દારૂ એ ડ્રિંક કરવું એમને પણ નથી ગમતું. પણ માનસિક સ્થિતિ એવી થઈ જાય છે, બેઘર રહેવાનું, એકલા રહેવાનું અને કંઈ જ એમની પાસે રસ્તો જ નથી. તો બસ 100 રૂપિયા કમાય છે અને એમાંથી ખાવાનું તો નથી થતું અને એમ જ સૂતા હોય છે. તમે અમારા વિડીયો પણ જોઈ શકો છો. તો આ બધા લોકોને કહેવા માંગીશ કે તમે આ જે કોમેન્ટ કરતા હોય છો, તમે ક્યારે એ વ્યક્તિને પૂછ્યું છે કે આવી પરિસ્થિતિ કેમ નિર્માણ થાય છે? તમે કેમ ફૂટપાથ પર સૂતા છો? તમને પણ રહેવું નથી ગમતું ફૂટપાથ પર, મને પણ નથી ગમતું, તો એ લોકોને કેમ ગમતું હશે? એ લોકોને આપણને સારા કપડાં પહેરવા ગમે છે તો એમને કેમ નહીં ગમતા હોય? એમને બોટલની થેલી ટીંગાડી અને આખો દિવસ તડકામાં બોટલ વીણવા એમને સારું લાગતું હશે? તો મારો અનુભવ કહે છે 400થી 500 લોકોને આ મળી અને મેં વાત કરેલી છે, એમની પાસેથી એમના અનુભવો સાંભળેલા છે. અને ત્યારે હું આજે તમારી સામે બોલું છું કે ભાઈ ચોક્કસતાની સાથે આ વ્યક્તિ બોટલ વીણે છે, તેમના પાછળના આ જ કારણો હોઈ શકે કે જેના કારણે ડ્રિંક કરતા હોય છે.
આટલા લોકોને તમે મળ્યા, લોકો સાથે વાતચીત કરી, તો તમને એવું લાગ્યું કે હોમલેસ થવાનું મેઇન કારણ શું હશે?
હા,
કે કારણ ઘણા લોકોને ફેમિલી પણ હોય છે ને.
ચોક્કસ. જો આમાં ઘણા કારણો હોઈ શકે. કોઈ 40 વર્ષના કે 35 વર્ષના કોઈ પણ વ્યક્તિ ઘરની બહાર નીકળી જાય છે તો ઘણા લોકોને વ્યસનની આદત હોય છે. વ્યસનના કારણે પરિવારમાં કે ઘરમાં એવી પ્રવૃત્તિ કરે કે જેના કારણે ઘરના લોકો મજબૂર થઈ જાય છે કે જેને ઘરથી દૂર કરી દે છે. ઘરથી દૂર થાય છે એટલે એ પોતે એકલો રહે છે. અને કોઈ પણ વ્યક્તિ, તમે હોય કે હું હોય, એકલા રહે એટલે માનસિક સ્થિતિ ખરાબ થવાની છે, ખરાબ વિચારો આવવાના, જેના કારણે વધારે વ્યસન કરવા લાગે છે અને નાની ઉંમરમાં જ પોતાનું જીવન બરબાદ કરે. સાથે સાથે એવા વ્યક્તિઓ કે જે બહુ મોટી ઉંમરના વૃદ્ધ, 70, 80, 90 વર્ષના લોકો, કે એ વ્યક્તિઓ ઘરથી એ લોકોને કાઢી મૂકે છે, તેમના માટે તો એમનો છોકરો જ જવાબદાર હોય છે, બીજું કોઈ જ નથી. હવે મને નથી ખબર કે મને નથી એવું માનવામાં આવતું કે આ વ્યક્તિઓ કેમ 70 વર્ષ સુધી પોતાની મા હોય છે, પોતાના પિતા હોય છે, એટલો સંઘર્ષ કરી અને ભણાવે છે, પેટે પાટા બાંધીને ભણાવે છે. સૌરાષ્ટ્રની કહેવત કહેવાય ને, તો પેટે પાટા બાંધી અને ભણાવે છે, આટલા મોટા કરે, ભણાવે છે, એક સ્ટેજ ઉપર લઈ જાય છે, લગ્ન કરાવે છે, સારી જિંદગી જીવે.
હા,
અને મમ્મી પપ્પાને આશા હોય કે ભાઈ હવે છોકરો કમાય છે અને હવે અમે શાંતિથી ખાઈએ. અને ત્યારે છોકરો છોડે છે ને એવું કહે છે કે ભાઈ હવે હું નહીં રાખું, મારી પત્ની નથી માનતી કે હું તમને રાખવા માટે સક્ષમ નથી. બહુ ખરાબ વિચાર છે, મારા તો માનવામાં નથી આવતું. કહી શકે.
તમે ઘણા સેવાના કામ કરો છો જેને આપણે પ્રાઉડ લઈ શકીએ, તો આજના યુવાનોને તમારામાંથી એવી કઈ વાત શીખવી જોઈએ?
હા, જો મારામાંથી તો હું કોઈ એવો મોટો વ્યક્તિ નથી કે મારી પાસે શીખે, પણ એટલું ચોક્કસ કહે કે ભાઈ હું જે કામ કરું છું એમાંથી તમારાથી જે પણ થાય એ કરો. તમને એવું લાગે કે તમારે આ કામ શીખવું છે તો મારો કોન્ટેક્ટ કરો. બધી જ આ ફિલ્ડમાં 4 વર્ષથી છું અને બસ એમ નહીં કહી શકું કે ભાઈ મારી પાસે ફેન ફોલોઈંગ, પણ આ ફિલ્ડમાં એમ કહી શકાય કે મેં બધું જ રીતે જોયેલું છે, બધા લોકો સુધી પહોંચેલો છું, કઈ રીતે આશ્રમમાં મૂકવા, કઈ રીતે રાખવા, મંદબુદ્ધિના લોકોનો આશ્રમ હોય છે, પછી મોટી ઉંમરના વૃદ્ધાશ્રમ હોય છે, બાલાશ્રમ હોય છે, દિવ્યાંગ લોકોનો આશ્રમ હોય છે, અંધ વ્યક્તિની ઘણા અંધજન ઉદ્યોગ ચાલતા હોય છે. તો આવી રીતે તમારા કોઈ પણ સુરત હોય છે, મોરબી હોય છે તમારું, કે પછી સૌરાષ્ટ્રનું કોઈ પણ અમરેલી, રાજુલા હોય છે, વેરાવળ હોય છે, જુનાગઢ, બધામાં જ આવી નાની મોટી સંસ્થાઓ ચાલે છે. આની પાસે જાઓ, જાણો, ત્યાં તમારાથી એટલી સેવા આપો અને શીખો. હું નથી કહેતો કે તમે મારી પાસેથી શીખો, પણ બસ મારાથી તમે જુઓ કે હું કઈ રીતે કામ કરું છું, લોકો સુધી પહોંચું છું, મારાથી જે પણ થાય એ કરું છું. હું એવું નથી કહેતો કે હું કોઈના જીવનમાં બદલાવ લાવું છું, પછી એક પ્રયત્નો કરું છું જેનાથી 5 લોકો શીખે, 5 લોકોનું જીવન બદલે. અને તમે પણ આવી ટ્રાય કરો, કોઈ પણ રીતે માણસનું જીવન બદલી શકો. એવું નથી કે ભાઈ આશ્રમમાં મૂકવા અને એ જ સેવા, બધી જ રીતે સેવા થઈ શકે. બસ એક સેવાનો ભાવ હોવો જોઈએ, તો તમે પણ કરી શકો.